જે છે આ કેસરી કલરની દોરી, એ હંમેશા ઉપરની સાઈડ રહેવી જોઈએ. જો આ તમે જોઈ શકો છો, છે ઉપરની સાઈડ, અને તમે જરાક ખેંચીને જોશો એટલે આ ઉપર જશે. એટલે કેસરી હંમેશા ઉપર રહેવો જોઈએ. ત્યારબાદ એને સકેલવાની રીત તમે આ જોઈ શકો છો, કેસરી અને લીલો, લીલો નીચે રહેવો જોઈએ, એટલે કે અહીંયા. હવે એની ઉપર વ્હાઈટ અને એની ઉપર કેસરી આવે. જોયું? હવે બેન જે છે સામેવાળા એ ફ્લેટ કરતા કરતા, ફ્લીટ મારતા મારતા અહીંયા સુધી આવશે. થોડી મોટી પ્લેટ લેજો. આપ જોઈ શકો છો આ રીતે. ફરી અહીંયાથી એક વખત ચેક કરી લેવાનું કે કેસરી ઉપર જ જાય છે ને, નીચે નથી રહેતો ને.
ખુલ્લામાં તો.
ત્યારબાદ આ ગ્રીન કલર વાળી જે દોરી છે, આ ગ્રીન કલર વાળી દોરી, એની એક આટી મારી દેવાની. નીચેથી લીધું, બરોબર? આ ઉપર માર્યો આટો, હવે અહીંયા ખોસવી દેવાનું. ખોસ્યું. હવે આને ધીરે ધીરે આ જે છે ઉપરની સાઈડ, એને ધીરે ધીરે ઉપર જવા દેશું. ક્યાંથી જવા દેશું? તો કે આ દોરી જે છે ત્યાંથી ધીરે ધીરે જવા દેશું, નહીં તો અહીંને અહીં ઝંડા ઊંચા થઈ જશે. ધ્યાન રાખતા રાખજો. એવું લાગે કે આ કડીમાં ફસાઈ જાય એમ છે તો તમારે સહેજ આમ કરી લેવાનું, એટલે ખેંચાય નહીં. જો આનો વજન વધી ગયો એટલે આ શું થાય, આ બાબતનું ધ્યાન રાખવાનું. ખ્યાલ આવ્યો? થોડોક પણ વજન વધી જશે તો ને ફ્લેગ હોસ્ટિંગ થઈ જશે, મહેમાનની જરૂર પણ નહીં પડે. આ રહી ગયો. હવે આ દોરી જે છે એને અહીંયા ફીટ બાંધી દેવાની. હવે હું મહેમાનને વિનંતી કરીશ, કોણ મહેમાન આવશે? ત્યાં અહીંયા ઝડપ આવી જાય, બૂટ કાઢીને જલ્દીથી આવો ફટાફટ. આપણા આજના મહેમાનશ્રી માટે તાળીઓ. દોરી ખેંચશો જોરથી. વાહ, લહેરાણો તિરંગો લહેરાયો.
Yes, ma'am.
હા, ખુલ્લો કરી અને આ બે દોરી, આ તો ઓલરેડી બાંધેલી હશે, અને શું કરવાનું? બાંધી દેવાનું. રેડી? હવે હળવેકથી પાછો લઈ લેશું આપણે. ક્લિયર?
Yes, ma'am.
Okay. હા.